છવ્વીસમી જુલાઈએ કારગિલમાં યુદ્ધ થયું હતું, જેમાં દુશ્મન દેશ પાકિસ્તાનને ઘૂંટણીએ વાળી ભારતનો ભવ્ય વિજય થયો હતો. જોકે આ યુદ્ધમાં ભારતના કેટલાક વીર જવાનોએ શહીદી વહોરીને દેશની રક્ષા કરી હતી, જેથી છવ્વીસમી જુલાઈ એટલે કે કારગિલ વિજય દિવસ તરીકે દેશમાં ઉજવવામાં આવે છે. ત્યારે બોટાદ યુવા ભાજપ દ્વારા કારગિલ વિજય દિવસની પૂર્વ સંધ્યાએ ભવ્ય મશાલ રેલી યોજી શહીદોને શ્રદ્ધાંજલિ અને વીરાંજલિ આપી હતી અને કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બોટાદ શહેરના સાંદીપની વિદ્યાલયથી મશાલ રેલીનો પ્રારંભ થયો હતો અને શહેરના ટાવર ચોક, દીનદયાલ ચોક, હવેલી ચોક, જ્યોતિગ્રામ સર્કલ સહિતના મુખ્ય માર્ગો પર મશાલ રેલી યોજાઈ હતી. મશાલ રેલીમાં શહેર ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બોટાદ શહેરમાં યુવા મોરચા દ્વારા જે કારગિલ વિજય દિવસની પૂર્વ સંધ્યાએ બોટાદ શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા બોટાદના જાહેર માર્ગો ઉપર મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દેશના વીર સવા વીર જવાનોએ જે શહાદત ઓરી અને આ દેશના જે રક્ષણ કાજે જે શહીદો થયા છે એના એને વીરાંજલિ આપવામાં આવી, એને શ્રદ્ધાંજલિમાં આપી આપવામાં આવી. ત્યારે બોટાદ નગરજનોના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી આ દેશના શહીદોને શ્રદ્ધાંજલિ રૂપે આ મશાલ રેલીનું આયોજન કરવામાં આવેલ હતું.